તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં ગતરોજ પડેલા ભારે કમોસમી વરસાદના કારણે વડોદરાના નવાપુરા વિસ્તારમાં વરસાદી પાણીની સમસ્યા યથાવત છે. છપ્પન ક્વાર્ટર વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને બાર કલાક બાદ પણ પાણીનો હજુ સુધી નિકાલ થયો નથી. લોકો પાલિકા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને કહે છે કે વોટ લેવા નેતાઓએ હાથ જોડ્યા હતા, પણ આજે અમે મદદ માટે હાથ જોડી રહ્યા છીએ. આ વિસ્તારમાં પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે પાણી ભરાઈ જતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. લોકોને પીવાના શુદ્ધ પાણીની સમસ્યા પણ છે અને દૂષિત પાણીના કારણે લોકો બીમાર થઈ રહ્યા છે. પાલિકાના અધિકારીઓએ આ સમસ્યાનું નિરાકરણ લાવવાનું વચન આપ્યું છે, પણ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. સ્થાનિક કોંગ્રેસના કોર્પોરેટરે પણ પાલિકાની કામગીરીની ટીકા કરી રોષ વ્યક્ત કર્યો હતો.
થોડા જ વરસાદમાં આખા વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા તમે જોઈ શકો પાણી ભરાઈ ગયા છે. અમારા વિસ્તારની વાત કરીએ છીએ, જે આપણે ઊભા છે નવાપુરા છપ્પન ક્વાર્ટર હોય, ગોદડિયાવાસ લત્તા નંબર એક બે હોય, બાજુમાં કહાર મોહલ્લો, ખાટકીવાડ, આખા વિસ્તારમાં લોકોના ઘરમાં બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી રાતે ભરાયેલા હતા. આજ હજુ સુધી પાણી ભરેલું છે, ઓછું થતું નથી. અને ફક્ત ને ફક્ત કાગળ પર એવી વાતો કરતા હતા કે કરોડો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, તો અહીં પાણી આગળ જતું નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પર જ કરી છે. ખરેખર કામગીરી કરી હોત પ્રી મોન્સૂનની તો પાણી આગળ જતું હોત અને લોકોને કેટલું બધું લોકોના ઘરમાં એક એક ફૂટ દોઢ દોઢ ફૂટ જેટલું પાણી ભરાઈ જાય, લોકોનું અનાજ બગડી જાય, લોકોના સામાન બધા ખરાબ થઈ જાય, તો કેટલું નુકસાન થાય લોકોને. અને અમે તો એટલું જ કહીએ કે જે બી ઇજારદાર છે, જે બી પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, સૌથી પહેલાં એને બ્લેકલિસ્ટ કરવામાં આવે ને એની સાથે જે બી અધિકારીઓ જે મિલીભગત કરી હશે કે આવી ખોટી કામગીરી કરવાના લીધે કેટલા લાખો લોકોને નુકસાન થાય. આપણે જે ઊભા છે અહીં પાણી ભરાયેલું છે, રાજસ્તંભ સોસાયટીમાં લોકોના ઘરોમાં રાતે પાણી ભરાઈ ગયેલું હતું. આપણે જયરત્ન બિલ્ડિંગ સાડા ત્રણ ફૂટ જેટલું પાણી તે રોડ પર ભરેલું હતું અને બકરાવાડી વિસ્તારમાં લોકોને ઘરોમાં, એટલે આખા વિસ્તારમાં ઠેર ઠેર જગ્યા એટલું પાણી ભરાઈ જતું હોય. એટલે એનો અર્થ એવો છે કે પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ ગઈ છે, કોઈ જાતની કામગીરી નથી કરી, ફક્ત ને ફક્ત પૈસા લઈને જે ઇજારદાર જતો રહ્યો છે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો ને જે બી અધિકારી એમાં દોષી છે એને બી કાયદેસર કાર્યવાહી કરો, એવી અમારી માગણી છે.
દર વખત આવું થાય ભાઈ, થોડું થોડું કમાઈને ભેગું કરીને આવું થાય, નીકળી જાય. શું કરવાનું? આનું કોઈ જોતું જ નથી, અમારું કોઈ દેખવાય નથી આવતા કે ના શું અમારા વિસ્તારમાં થઈ રહ્યું.
બધું લોકોનું બગડી જ ગયું, અનાજ, પાણી, કપડાં બધું જ ડૂબી ગયું. અત્યારે તો ઉતરી ગયું, રાત્રે બહુ હતું, અત્યારે તો ઉતરી ગયું.
દર દર વખતે આવું પ્રોબ્લેમ થાય તમને?
દર વખત આવું થાય,
કોઈ કોર્પોરેટર, કોઈ અધિકારી, કોઈ જોવા?
કોઈ કશું જોવા નથી આવતા. ખાલે ખાલે ચૂંટણી આવે એટલે આવે, કોઈ નથી આવતું ભાઈ, કોઈ નથી આવતું. હા, તો અત્યારે જ જોવાનું કેટલું પાણી છે. તો જે દિવસ વરસાદ પડ્યો હશે ટાઈમ એ કે એ વખત કેવું લોકોની હાલત થઈ હશે. તો તમે જરા તો અમારા ઉપર ધ્યાન કરો.